મોઇશ્ચરાઇઝર, આ શબ્દ સાંભળતા જ દુકાનની એ લાંબી લાઈનો યાદ આવી જાય, નહીં? આટલા બધા વિકલ્પો, મોટા મોટા દાવાઓ, એવું લાગે કે જાણે કોઈ ભૂલભુલામણીમાં ફસાઈ ગયા છીએ. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે આપણે સાથે મળીને આ ગૂંચવણ ઉકેલીશું અને સમજીશું કે આપણી ત્વચા માટે પરફેક્ટ મોઇશ્ચરાઇઝર કેવી રીતે શોધવો.
તો આજની આપણી સફર કેવી રહેશે? જુઓ, પહેલાં તો આપણે આ મોઇશ્ચરાઇઝરના માયાજાળને સમજીશું. પછી હાઇડ્રેશન પાછળનું સાયન્સ શું છે એ જોઈશું. આપણી સ્કિનનો પ્રકાર કયો છે એ કેવી રીતે જાણવું એ પણ શીખીશું. અને હા, એ લાંબી લચક ઇન્ગ્રીડિયન્ટ લિસ્ટને કેવી રીતે સમજવી અને આ બધી જાણકારીને આપણી રોજિંદી લાઈફમાં કેવી રીતે ઉપયોગમાં લેવી એ બધું જ આપણે જોવાના છીએ.
વિચારો કે તમે કોઈ સ્કિનકેર સ્ટોરમાં ઊભા છો. ચારે બાજુ અસંખ્ય બોટલો. દરેક પર લખ્યું છે ગ્લોઈંગ સ્કિન, પરફેક્ટ હાઇડ્રેશન. પણ આપણા માટે કઈ સારી? આ કન્ફ્યુઝન છે ને, એકદમ સામાન્ય છે. પણ આજે આ કન્ફ્યુઝનને કોન્ફિડન્સમાં બદલવાનો દિવસ છે.
અને જુઓ, આ વાત માત્ર આપણે જ નથી કહેતા. અમેરિકન એકેડેમી ઓફ ડર્મેટોલોજીના ડોક્ટર રેબેકા કાઝિન્સ સ્પષ્ટપણે કહે છે કે દરેક સ્કિન ટાઈપ માટે કોઈ એક જ ફોર્મ્યુલા નથી હોતી. આનો મતલબ શું થયો? મતલબ એ કે સ્કિન કેર ખૂબ જ પર્સનલ છે. જે ક્રીમ કોઈ બીજા માટે જાદુ કરે એ જરૂરી નથી કે આપણા માટે પણ કરે. એટલે સૌથી અગત્યનું એ છે કે આપણે આપણી સ્કિનને સમજીએ.
જરા વિચારો, આપણી સ્કિન દરરોજ કેવા કેવા પડકારોનો સામનો કરે છે. ઓફિસનું એસી હોય કે બહારની ગરમ હવા, ઘરનું હીટર હોય કે શિયાળાની સૂકી ઠંડી, આ બધું આપણી સ્કિનમાંથી ભેજને એવી રીતે ખેંચી લે છે જાણે કોઈ રણ હોય. આ સહારા જેવી પરિસ્થિતિમાં આપણી સ્કિનને એક સારા મોઇશ્ચરાઇઝરની સખત જરૂર પડે છે.
તો સવાલ એ છે કે એક સારા મોઇશ્ચરાઇઝરની અંદર હોય છે શું? વેલ, મોટાભાગે એ ત્રણ મુખ્ય ઘટકો પર ટકેલું હોય છે, જેને આપણે કહી શકીએ હાઇડ્રેશનના ત્રણ આધારસ્તંભ. અને સાંભળો, જો આ ત્રણ આધારસ્તંભને સમજી લીધા તો પછી કોઈપણ મોઇશ્ચરાઇઝરની ઇન્ગ્રીડિયન્ટ લિસ્ટ સમજવી તમારા માટે સાવ સહેલી થઈ જશે. ચાલો, પહેલા આધારસ્તંભની વાત કરીએ. હ્યુમેક્ટેન્ટ્સ. આને તમે પાણીના ચુંબક કહી શકો. એમનું કામ શું? હવામાંથી અને સ્કિનના અંદરના લેયરમાંથી પાણી ખેંચીને સ્કિનની સપાટી પર લાવવાનું. હાઇલ્યુરોનિક એસિડ અને ગ્લિસરીન આના બેસ્ટ ઉદાહરણ છે અને આનાથી જ સ્કિન એકદમ ભરાવદાર અને હાઇડ્રેટેડ દેખાય છે. હવે આવે છે બીજો આધારસ્તંભ, ઓક્લુઝિવ્સ. જો હ્યુમેક્ટેન્ટ્સ પાણી ખેંચીને લાવે છે, તો ઓક્લુઝિવ્સ એ પાણીને ત્યાં જ લોક કરી દે છે. એક રીતે કહીએ તો એ એક મોઇશ્ચર શીલ્ડ જેવું કામ કરે છે. પેટ્રોલિયમ જેલી કે મિનરલ ઓઇલ જેવા ઘટકો સ્કિન પર એક રક્ષણાત્મક લેયર બનાવી દે છે, જેથી પાણી હવામાં ઉડી ન જાય.
અને છેલ્લો, ત્રીજો આધારસ્તંભ છે ઇમોલિયન્ટ્સ. આ છે ગેપ ફિલર્સ. એમનું મુખ્ય કામ છે સ્કિનને સોફ્ટ અને સ્મૂધ બનાવવાનું. કેવી રીતે? તો એ સ્કિનના જે સેલ્સ હોય છે ને, એમની વચ્ચેની ખાલી જગ્યાઓને ભરી દે છે. સેરામાઇડ્સ અને ફેટી એસિડ્સ આ કેટેગરીમાં આવે છે. આનાથી જ સ્કિન એકદમ મુલાયમ લાગે છે.
તો ચાલો આ ત્રણેયને એકસાથે જોઈ લઈએ. જુઓ, આ ટેબલ બધું જ કહી દે છે. હ્યુમેક્ટન્ટ્સ એટલે પાણીને આકર્ષનારા, ઓક્લુઝિવ્સ એટલે પાણીને સીલ કરનારા અને એમોલિયન્ટ્સ એટલે સ્કિનને સ્મૂથ બનાવનારા. બસ, હવે જ્યારે પણ મોઇશ્ચરાઇઝર લેવા જાઓ ત્યારે આ ત્રણ નામ અને એમના કામ યાદ રાખજો. આ તમારી સિક્રેટ ચાવી છે.
સારું, તો હવે સાયન્સ તો સમજાઈ ગયું, પણ હવે આ જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરવો? વેલ, સૌથી પહેલું અને સૌથી અગત્યનું સ્ટેપ છે આપણી પોતાની સ્કિનનો પ્રકાર જાણવો. કારણ કે જો એ જ નહીં ખબર હોય તો સાચી પ્રોડક્ટ કેવી રીતે મળશે? ચાલો, એના પર જ વાત કરીએ.
ડર્મેટોલોજિસ્ટની સલાહ મુજબ આ એકદમ સિમ્પલ છે. જો સ્કિન નોર્મલ હોય તો એક હળવું લોશન કે ક્રીમ બસ છે. જો સ્કિન ડ્રાય હોય તો થોડું જાડું ક્રીમ કે ઓઇન્ટમેન્ટ જોઈએ. ઓઇલી સ્કિન માટે એકદમ લાઇટ વેટ જેલ બેસ્ટ છે, અથવા તો જ્યાં બહુ તેલ આવતું હોય ત્યાં મોઇશ્ચરાઇઝર લગાડવાનું ટાળી પણ શકાય. અને જો કોમ્બિનેશન સ્કિન હોય તો જુદા જુદા ભાગને જુદી જુદી ટ્રીટમેન્ટ આપો, એટલે કે સૂકા ભાગ પર મોઇશ્ચરાઇઝર લગાડો અને તૈલી ભાગને છોડી લો. ચાલો, હવે જરા ડિટેલમાં જઈએ. હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ લિસ્ટને ડીકોડ કરીશું. અમુક બઝવર્ડ્સ અને હીરો ઇન્ગ્રીડિયન્ટ્સ વિશે જાણીશું, જેથી આગળથી ખરીદી કરતી વખતે આપણે વધુ સ્માર્ટ બની શકીએ.
1000 ગણું! જી હા, આ કોઈ મજાક નથી. આ છે હાયાલ્યુરોનિક એસિડની તાકાત. આ એક એવો ઘટક છે જે પોતાના વજન કરતાં 1000 ગણું વધુ પાણી પકડી રાખવાની ક્ષમતા ધરાવે છે. એટલે જ તો એને હાઇડ્રેશનનો સુપરસ્ટાર કહેવાય છે. એ સ્કિનને અંદરથી ભરી દે છે.
આ બે શબ્દો, ઓઇલ ફ્રી અને નોન કોમેડોજેનિક, આમાં બહુ લોકો કન્ફ્યુઝ થાય છે. ચાલો, એને સિમ્પલ બનાવીએ. ઓઇલ ફ્રીનો મતલબ છે કે પ્રોડક્ટમાં કોઈ પણ પ્રકારનું તેલ નથી અને નોન કોમેડોજેનિકનો મતલબ છે કે એ એવી રીતે બનાવવામાં આવ્યું છે કે એ આપણા સ્કિનના છિદ્રો, એટલે કે પોર્સને બંધ નહીં કરે. અને હા, એવું બની શકે કે કોઈ પ્રોડક્ટ ઓઇલ ફ્રી હોય પણ છતાં પોર્સ બંધ કરે, અને એનાથી ઉલટું પણ શક્ય છે. તો આ બંનેને અલગ અલગ સમજવા જરૂરી છે.
યાદ છે, આપણે ઓક્લુઝિવ્સની વાત કરી હતી, જે ભેજને લોક કરી દે? એનું સૌથી ક્લાસિક ઉદાહરણ કયું છે, ખબર છે? શુદ્ધ પેટ્રોલિયમ જેલી. હા, એ જ જે આપણા બધાના ઘરમાં હોય છે. આ ભેજને સ્કિનમાંથી બહાર જતો રોકવા માટે અત્યંત અસરકારક છે.
ઓકે, તો હવે સાચી પ્રોડક્ટ મળી ગઈ છે. પણ શું કામ ત્યાં પૂરું થઈ ગયું? જરાય નહીં. કારણ કે કયું મોઇશ્ચરાઇઝર વાપરવું એ જેટલું જરૂરી છે, એટલું જરૂરી એ છે કે એને કેવી રીતે વાપરવું. ચાલો, આપણી રૂટીનને માસ્ટર કરીએ.
તો શું કરવું જોઈએ? પહેલી વાત, હંમેશા મોઇશ્ચરાઇઝ સહેજ ભીની સ્કિન પર લગાવો, ખાસ કરીને નાયા પછી તરત. આનાથી પાણી સ્કિનમાં જ લોક થઈ જશે. બીજું, આપણી સ્કિનને સાંભળો. ઋતુ બદલાય એમ જરૂરિયાતો પણ બદલાશે. અને હા, સેરામાઇડ્સ અને હાઇલુરોનિક એસિડ જેવા ઘટકો પર નજર રાખો. અને સૌથી અગત્યનું, સનસ્ક્રીન. SPF 30 કે એનાથી વધુવાળું સનસ્ક્રીન તો લગાવવું જ.
અને હવે શું ન કરવું જોઈએ? જો સ્કિન ડ્રાય થઈને ઉખડી રહી હોય તો એને ઘસવાની ભૂલ ન કરતા, એને મોઇશ્ચરાઇઝ કરો. એલ્કોહોલ કે તીવ્ર સુગંધવાળી પ્રોડક્ટ્સથી બને એટલું દૂર રહો. અને પેલું ઓલ નેચરલ લખેલું હોય એના પર આંધળો વિશ્વાસ ન કરતા. યાદ રાખજો, ઝેરી છોડ પણ નેચરલ જ હોય છે. અને ફરીથી કહું છું, સનસ્ક્રીન ક્યારેય ભૂલતા નહીં.
આખરે વાતનો સાર એટલો જ છે કે કોઈ એક જાદુઈ પ્રોડક્ટ નથી હોતી. અસલી ચાવી છે આપણી પોતાની સ્કિનની જરૂરિયાતને સમજવામાં, એને શું જોઈએ છે એ જાણવામાં. જ્ઞાન જ શ્રેષ્ઠ સ્કિનકેર છે.
તો હવે જ્યારે મોઇશ્ચરાઇઝરની આખી ભૂલભુલામણી ઉકેલાઈ ગઈ છે, ત્યારે એક સવાલ જાતને પૂછો: આજે આપણી સ્કિનને ખરેખર શું જોઈએ છે? જવાબ હવે આપણી પાસે જ છે. ડૉક્ટર અખાણીની આ રજૂઆતને ધ્યાનથી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક અને ડૉક્ટર અખાણીની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો.